ભારે હંગામા વચ્ચે આજે લોકસભાના શિયાળુ સત્રની શરૂઆત થઈ છે, પરંતુ સદન શરૂ થયા બાદ બે બે વખત સ્થગિત કરવું પડે તે પ્રકારની સ્થિતિ લોકસભામાં સર્જાઈ હતી. પ્રધાનમંત્રી મોદીએ વિપક્ષને કહ્યું હતું કે દેશને વિકાસ જોઈએ છે, ડ્રામા નહીં. વિપક્ષે નાટક બંધ કરી અસલ મુદ્દાઓ પર ચર્ચા કરવી જોઈએ. તો વિપક્ષે પણ પલટવાર કરતા કહ્યું કે સવાલ પૂછવાનો અમારો અધિકાર છે, અમે સવાલ પૂછીએ એટલે એ નાટક કેવી રીતે થઈ જાય? તો ભારે હંગામાની વચ્ચે બપોર સુધી બે વખત સ્થગિત થયેલી લોકસભાના સત્રની વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. આજે લોકસભાના શિયાળુ સત્રનો પ્રથમ દિવસ છે, પરંતુ પ્રથમ દિવસથી જ ધાર્યા મુજબ વિપક્ષી દળોએ એનડીએ સરકાર સામે અનેક સવાલોને લઈ હંગામો શરૂ કર્યો છે. સરકાર અને વિપક્ષ વચ્ચે ભારે હંગામાના કારણે લોકસભા સદનની કાર્યવાહી બે વખત સ્થગિત કરવામાં આવી હતી. હાલ લોકસભા બે વાગ્યા સુધી સ્થગિત છે. સદનની શરૂઆત પહેલા જ વડાપ્રધાન મોદીએ મીડિયા સમક્ષ કહ્યું હતું કે દેશને વિકાસ જોઈએ છે, ડ્રામા નહીં, માટે વિપક્ષી દળોએ નાટક બંધ કરી દેવા જોઈએ અને અસલી મુદ્દાઓ પર વાત કરવી જોઈએ. મોદીએ ખાસ તો યુવા સાંસદોને ટાંકતા પણ કહ્યું હતું કે આ સત્ર દેશના વિકાસ માટે છે, બૂમબરાડા પાડવા કે પોસ્ટરબાજી માટે નથી. છતાં પણ લોકસભા સત્ર શરૂ થતાની સાથે જ આખું ચિત્ર બદલાઈ ગયું અને વિપક્ષી સાંસદોએ એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની પ્રક્રિયાને લઈ હંગામો શરૂ કર્યો હતો. વિપક્ષની માગણી હતી કે એસઆઈઆર મુદ્દે વિસ્તૃત ચર્ચા કરવામાં આવે, કારણ કે આ પ્રક્રિયા પારદર્શક નથી, જેના લીધે કરોડો મતદારો પ્રભાવિત થઈ રહ્યા છે. છતાં પણ સરકાર આ મુદ્દા પર ચર્ચા કરવાથી ભાગી રહી છે. ભારે નારાબાજી અને વિરોધની વચ્ચે વિપક્ષી નેતાઓ સદનના મધ્યમાં ઘસી આવ્યા હતા અને પોસ્ટર્સ લઈ વિરોધ પ્રદર્શન કરતા નારા પોકારી રહ્યા હતા કે એસઆઈઆર પર ચર્ચા કરો, લોકતંત્ર બચાવો. આમ ભારે હંગામો સર્જાતા લોકસભા અધ્યક્ષે સદનની કાર્યવાહી સ્થગિત કરવી પડી હતી. બાર વાગ્યા બાદ ફરી સદનની કાર્યવાહી શરૂ થઈ, પણ થોડી જ વારમાં વિરોધ અને નારાબાજી શરૂ થતા બે વાગ્યા સુધી સદનને ફરી સ્થગિત કરવામાં આવ્યું છે. આ બબાલ વચ્ચે સરકારના મંત્રીઓ કહે છે વિપક્ષ માત્ર ડ્રામા કરવા માટે મુદ્દા ઊભા કરી રહ્યો છે, જ્યારે કે સરકાર આજે ચૌદ મહત્વના બિલ લાવવાની તૈયારી બેઠી છે, જેમાં ટેક્સ, એટોમિક એનર્જી અને ફાઇનાન્સ સંબંધિત બિલો સરકાર લોકસભામાં લાવી રહી છે. પરંતુ હંગામાના કારણે સદનની કાર્યવાહીમાં વિક્ષેપ થઈ રહ્યો છે. ટૂંકમાં સત્તા પક્ષના નેતાઓ વિપક્ષ પર આરોપ મૂકી રહ્યા છે કે વિપક્ષને દેશની પ્રગતિ રોકવાની આદત પડી ગઈ છે, તે માત્ર શોર મચાવવા આવે છે, કામ કરવા નહીં. તો સામા પક્ષે વિપક્ષે પણ પ્રહાર કર્યો કે સવાલ પૂછવો એ અમારો અધિકાર છે, મતદારોની લિસ્ટમાં ગડબડ પર અમે ચૂપ ન બેસી શકીએ. આ ડ્રામા નહીં પણ દેશના હિતમાં ઉઠતો એક અવાજ છે. કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધીએ કહ્યું કે લોકસભામાં અવાજ ઉઠાવવો એ ડ્રામા નથી, આ અમારો લોકતાંત્રિક અધિકાર છે.
ટીએમસી, સપા, કોંગ્રેસ, ડીએમકે સહિતના વિપક્ષી દળોએ એક સૂરમાં માગણી કરી છે કે એસઆઈઆર અને વાયુ પ્રદૂષણ, સુરક્ષાના પ્રશ્નો તેમજ ઇકોનોમી જેવા મુદ્દા પર સરકારે સદનમાં ચર્ચા કરવી જોઈએ. ટૂંકમાં વિપક્ષ અને સત્તા પક્ષ ચર્ચાને લઈ એકબીજા સામે આવી ગયા છે, પણ સદનમાં સત્તા પક્ષ વિપક્ષની માંગણીઓ પર ચર્ચા કરવા તૈયાર નથી. પરિણામે શિયાળુ સત્રમાં પણ લોકસભા ગરમ જોવા મળી રહી છે. જોઈએ હવે શું થાય છે લોકસભાના શિયાળુ સત્રમાં. સરકાર તો આ હંગામાની વચ્ચે કેટલાય બિલો મંજૂરી કરાવી લેવાની ફિરાકમાં છે, તો સામા પક્ષે વિપક્ષ પણ એસઆઈઆર અને હવા પ્રદૂષણ મામલે લોકસભામાં ચર્ચા કરવા સરકારને મજબૂર કરવાના પ્રયાસ કરી રહી છે. હાલ લોકસભા સ્થગિત છે. વધુ અપડેટ સાથે જલ્દી મળીશું. Svaman પર જોડાયેલા રહેજો આપના Svaman સાથે. નમસ્કાર.